જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડને આજે વાત કરવાની છે પરબના જે ધોળવાના જે મહેશભાઈ જે દેવીપુજક છે અને તેમના જે લગ્ન કરેલા હોય શ્રીનાથગઢ બાજુ, અને જે તેમની પત્ની છે વર્ષાબેન, હવે એને ત્રણ દીકરા હોય છે. અને જે આ મહેશભાઈને જ્યાં બે હજાર સત્તરમાં જે લગ્ન થયેલા હોય અને ત્રણ દીકરાઓ હોય છે અને છે બીજા સાથે જતી રહી અને અવારનવાર જે મહેશભાઈ સાથે ઝઘડો કરતા હોય અને વારંવાર રીસામણે જતા હોય, અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને સલાહ લીધી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. જ્યાં આ શ્રીનાથગઢના જે આ બેન છે વર્ષાબેન દેવીપુજક, અને જે પરબના પરબની બાજુમાં જે આ ભાઈ મહેશભાઈ જે દેવીપુજક છે અને જે ત્રણ દીકરાઓ છે અને જે મજૂરી કામ કરતા હોય, અને આવી રીતે આ બેને કર્યું અને મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને સલાહ લીધી. અને આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે ઘણા બધા દેવી પૂજકના સમાજના જે આગેવાનો હોય છે તે પણ મોટી મોટી કરતા હોય છે, પણ જે આવા નાના માણસો હોય છે એની સમાજમાં તો આવો લોકોનું નાના માણસોનું ખરેખર ધ્યાન દેવું જોઈએ. તો જે આ મહેશભાઈ છે ધોળવાના, તો આવી રીતે જે આ બનાવ બન્યો છે અને મહેશભાઈ બધી વાતચીત કરે છે અને ત્રણ દીકરાઓ પણ છે અને મનસુખભાઈ રાઠોડ પાસે સલાહ લીધી. તો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. સાંભળો.
હલો,
હા
મનસુખભાઈ બોલે રાઠોડ
હા
રામોદથી.
હા.
આપણે ઓલો મારે કીધું મારા ઘરના હે ને ત્રણ છોકરા મૂકીને વહી ગયા, બરોબર?
ક્યાં ગામથી?
શ્રીનાથગઢથી.
શ્રીનાથગઢ ગોંડલનું?
હા, આપણે હા મોવિયા પછી આવે.
હા, ક્યાં તમે કઈ સમાજમાંથી બોલો?
દેવીપુજક.
ક્યાં દેવીપુજક?
દેવીપુજક આપણે.
આ વેડુલા દેવીપુજક આવે ઈ?
હા, આપણે ગામેથી કે મારું મૂળ ગામ ધોળવા છે, પરબ પાસે.
ઠીક ઠીક. ગામે સા ગામે હાલ બોલ ને, દાતણિયા દેવીપુજક.
હા, એટલે હા, દાતાની નહીં, ગામે છે.
હા હા, બોલો બોલો.
એટલે મારે શું હતું, મારા લગ્ન બાર બે બે હજાર સત્તરમાં લગ્ન થયા, બરોબર?
હમ.
તે દિવસથી મારે રીસામણા હાલતા હતા.
તારી ઘરવાળી ક્યાં ગામની છે?
શ્રીનાથગઢની.
શ્રીનાથગઢ.
હા,
હા હા.
એટલે તે દુના મહિને મહિને રિહામણા હાલતા હતા. અત્યાર સુધીમાં આઠ દસ રિહામણા કર્યા ને પછી આમ વરદી પહેલાં હું એને ફોનમાંથી પકડી તે મૂકી આવ્યો હતો એને માવતર.
હા.
તો ત્યાંથી એને માવતરે મારી છે એક દી રાતે દોઢ વાગે આવી છે, પછી પોલીસની ગાડી બોલાવીને બે દી હેડક્વાર્ટરમાં રાખીને, પણ એ વાતની મને ખબર નથી. અને પછી વાયા વાયા છેડા કરીને કે તેડી આવો ને કે એમ કહીને તેડી આવો તો અહીંયા બે દી રહીને અહીંથી વહી ગઈ.
કોની હારે વહી ગઈ?
એટલે એ કે મારે છૂટું કરવું કે મારે તારે રહેવું જ નથી એમ એમ કરીને મેં તો મેં તારા મા બાપને કે કોર્ટે આવીને સહી કરી દઈએ. એ કે હું એ કે હું એને ઓળખતી નથી કે મને બોલાવતી એને બોલાવતા નથી કે.
તારું નામ? તારું નામ?
તો હે
તારું નામ શું છે? આજ કેટલી તારીખ ભાઈ?
આ આજ ઓગણત્રીસ.
હા, ઓકે. તારું નામ શું છે?
મહેશ.
હા,
મહેશ મહેશ ઓધવજીભાઈ સોલંકી.
ઓકે.
એટલે તમે અહીં ઘર લગી આવો તો વધુ સારું, તો આપણે મોઢે મોઢે કઈ વાતચીત હોય થઈને. ત્રણ છોકરા મારી પાસે.
મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય ભાઈ મારી પાસે, અને હું ત્યાં કઈ આવું? તારે કઈ એવું બધું ઇમરજન્સી હોય ને તો બાઈ ફાકી એમાં ત્યાં ધક્કો ખાવાની જરૂર નથી.
હા,
એટલે આ ઓડિયો તારે વાયરલ કરવો છે શેના માટે ફોન કર્યો છે?
એટલે એમાં શું છે, આપણે ગોંડલમાં ઓલા દિનેશભાઈ રહીએ તમારી જ્ઞાતિના,
દિનેશભાઈ પાતર.
એને અટક તો નથી ખબર, શક્તિમાનમાં કામ કરે, હું શક્તિમાનમાં કામ કરું. એ એને મેં વાત કરી હતી તેને કે મનસુખભાઈને કહો ને એટલે કે તમારું મોરાલિંગ કરી દે, એટલે મેં તમને ફોન કર્યો એને નંબર લઈને.
દિનેશભાઈ શક્તિમાનમાં દિનેશ એ તો અમારા ગામ રામોદ વાળો દિનેશ
હા, એ તમારા ગામના છે, અહીં ગોંડલમાં રહીએ.
છે, શક્તિમાનમાં કામ કરે છે
હા, એ મારી હારે જ કામ કરે.
ગોંડલમાં. એ તો દિલીપભાઈ છે.
હા, દિલીપભાઈ મોટી ઉંમરના હે.
હા, દિલીપભાઈ.
એટલે જરાક
હા, તારું નામ શું છે?
મારું નામ મહેશ
મહેશભાઈ
ઓધવજીભાઈ સોલંકી. એટલે તમે કહો તો મારી આખી હિસ્ટ્રી કહી દઉં એની, ક્યાંથી શું થયું, કેમ ગઈ, તમારે ટાઈમ હોય તો.
બોલી જા ને હવે, આમાં તો
હે
બોલવું જ પડે. કર નાખો વાત એટલે પૂરું થાય.
એ હા. એટલે એમાં શું હતું કે પછી એને પહેલેથી જ હિસાબના હાલતા હતા, એટલે એને છૂટું કરવાનું એને મા આમાં એની માનો મોટો હાથ છે, બરોબર.
હમ
એટલે એ હાલતા ચાલતા રિસામણા કરે ને એ વહી જાય જેતપુર.
એમ નહીં, તારું ગામ આ આ ઓધવજીભાઈ સોલંકી, તારું ગામ કયું છે?
પરબ પાસે ઢોળવા.
હા, પરબ
પરબ પાસે ઢોળવા આવ્યું
પાસે ઢોળવા.
હા, એટલે એ આખી એ રિસામણા કર્યા કરે ને એ વહી જાય જેતપુર, ત્યાં મહિનો મહિનો દી રોકાય એ ને એની માં બે.
હા.
અને અને આમ હું તેડવા એક વિદેશ હમણાં ગયા પછી તેડવા જાઉં એટલે કે એના એના બાપા કે આ નથી કે એ બહાર જાય છે કે આવે એટલે ફોન કરી તેડી જઈ ગયો કે
હમ.
એ એવું કહીને મને કાઢી મૂકે. છોકરા નાના નાના અહીંયા પછી હું હું કાંઈ તો મારો ધંધો બંધ થઈ જાય અને લોન ઉપાડી હોય, લોન કાંઈ ભરી ન શકું એમ કરીને.
હા, તાર ઘરવાળીનું નામ શું છે?
વર્ષા અહીંયા સિટી પોલીસમાં અમે કેસે કરેલો છે, પણ એ કે તમને હે
વર્ષાબેન. વર્ષાબેન, પપ્પાનું નામ?
નટુભાઈ જસમતભાઈ.
નટુભાઈ જસમતભાઈ, એની અટક?
એની સોલંકી, આમ હાથે રસાણી છે, અમે કાવિઠિયા રહી.
ઓકે. અને શ્રીનાથગઢ,
હા, શ્રીનાથ.
ગોંડલ. હાલો.
હાલો મનસુખભાઈ,
હા
આ નંબર દઉં એ લખો.
બોલો.
નવ્વાણું એક છત્રીસ
નવ્વાણું એક છત્રીસ
છન્નું એક ચોસઠ. આ નંબર છે ને, આ નંબર ઉપર ફોન પાછો કર્યો હતો ને તો કે આ તમે મારા મકાન માલિક ઉપર શું કામ ફોન કરો છો કે?
હા, મકાન માલિક ના છે
એટલે ઈ એમ કે છે, પણ મૂળ આ જે મને મને ડાઉટ છે ત્યાં લગી ઈ જેને ભાગી છે ને એના ઈ એના છે.
એ એ
અને
આ ભાગી ભાગી એ છોકરાનું નામ શું છે?
એ જ નથી ખબર, નથી ખબર પડો છે, એના મા બાપને ખબર છે.
ઓકે,
આમાં એની માનો મોટો હાથ છે, સમજી ગયા?
જોઈ લો. હાલો.
મારી વાત સાંભળો. હાલો.
હા બોલો.
હા, શ્રીનાથગઢ અમે ગયા ને ત્યારે હજી પમદી ગયા હતા. મેં કીધું છૂટું તો કરાવી દો, તો કે છૂટું તો આજે નથી કરવું, કાલે નથી કરવું કે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જોઈ લો.
હા.
હા.
મનસુખભાઈ, આ નંબર ઉપર મોકલું ને
હા, કોણ
ફોટો?
કોણ બોલો?
આપણે સવારે મેં ફોન નતો કર્યો?
દેવીપુજક.
હા હા.
હા હા, મોકલો. હાલો.
તો મિત્રો તમે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું. હવે આ હતા દેવીપુજકના જે મહેશભાઈ હતા અને જે પરબના પરબની બાજુમાં જે ધોળવા ગામના હતા અને જે બધી વાતચીત કરી મનસુખભાઈ રાઠોડ સાથે તેમની પત્નીની કે મારે મનસુખભાઈ મારે બે હજાર સત્તરના લગ્ન થયા હતા અને જે મારે ત્રણ બાળકો છે અને જે મારા ઘરના નામ છે વર્ષાબેન અને જે શ્રીનાથ ગઢની છે અને જે અવારનવાર ઝઘડો થતો હોય ને અવારનવાર જે રીસામણે કાઢતી હોય અને અત્યારે જે બીજા સાથે જતી રહી એવું જે મનસુખભાઈ રાઠોડ સાથે આ વાત કરે છે દેવી પૂજકના જે મહેશભાઈ છે અને જે તેને પણ ત્રણ પણ બાળકો છે અને જે નાના માણસો હોય છે અને જે મજૂરી પણ કામ કરતા હોય છે અને તેના સમાજના પણ ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓ છે. તો ખરેખર આમાં આવા લોકોને આમાં ધ્યાન દેવું જોઈએ, કારણ કે વિરોધ તો કરતા હોય છે પણ બીજાનો વિરોધ કરતા હોય એના સામાજિક કાર્યકર્તાઓ, તો પણ આવા લોકો જે નાના માણસો એની સમાજની અંદર છે તો આમાં એને ધ્યાન દેવું જોઈએ, કારણ કે ઘણા બધા મનસુખભાઈ રાઠોડને પણ આવા કેસ આવતા હોય છે અને ઘણા બધાનું પણ સારું પણ કરી દીધું. હમણે પણ જે અહીંયા બાબરાની બાજુમાં ત્યાં પણ એક બેનનો ફોન આવ્યો હતો, તેનું પણ સોલ્યુશન મનસુખભાઈ રાઠોડે અણાવી દીધું હતું દીકરીનું. અને જે અગાઉ પણ જે સરદારના જે ભીખાભાઈ છે તેને સાત આઠ છોકરા હતા અને તેનું પણ સોલ્યુશન આણી દીધું હતું અને તેનું પણ સમાધાન કરાવ્યું હતું. તો મિત્રો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને અમારા આવા ને આવા મનસુખભાઈ રાઠોડના ઓડિયા અને વિડીયા સાંભળવા માટે અમારી જીગ્નેશ રાઠોડ નામની ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો અને વિડીયો પહોંચાડતા રહીશું. તો મિત્રો ઓડિયોમાં એટલું જ અને મળશે નવા ઓડિયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.